દેશના 79મી સ્વતંત્ર દિવસના પર્વને અનુલક્ષીને એનઆર અગ્રવાલ ઇન્ડસ્ટ્રીઝ ખાતે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને આ સમયે હું જોસવા મધુકર, પ્રેસિડેન્ટ કોર્પોરેટ અફેર્સ, એનઆર અગ્રવાલ ઇન્ડસ્ટ્રીઝ વતી સર્વ ગામવાસીઓ, સરીગામ અને આજુબાજુમાં વસતા ગ્રામવાસીઓ તેમજ સમગ્ર દેશના દરેક જનતાને હું સંદેશો આપવા માંગુ છું અને અભિનંદન પાઠવું છું સ્વતંત્ર દેશના દિવસે. અને આ સમયે આપણે પ્રણ લઈએ કે આપણે સાથે મળીને દેશના વિકાસમાં સહભાગી થઈએ અને અમે કંપનીના દરેક વર્કરોથી લઈને દરેક કર્મચારીઓ પ્રણ લઈએ છીએ કે અમે સુરક્ષા સાથે કામ કરીને દેશની પ્રગતિમાં અમે સાથ અને સહકાર આપીશું. આ સમયે અમારા કંપનીના ચેરમેન શ્રી આર.એન. અગ્રવાલ સાહેબે પોતે હાજર રહી અને ધ્વજવંદન કરી દરેકને પ્રણ લેવડાવ્યા કે તેઓ સાથે મળીને દેશના વિકાસમાં સહભાગી થશે. આ સમયે દરેકનો આભાર માનતા ફરીથી દેશવાસીઓને હું શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, ભારત માતા કી જય.